આપણે આત્મા છીએ જ. સોની નોટ હોય, કોઈ પ્રશ્ન જ થતો નથી કે ભાઈ સોની નોટ માનો આને, એ છે જ. તમે ના માનો તો એ છે. તમે કહો કે કાગળ છે તો એ સોની નોટ જ છે. તો એટલા માટે આત્મવિચાર કરવાની જરૂર છે કે તમે કોણ છો હવે સમજો પહેલા.
મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. સદગુરુ મિલિયા અનાદિ, સદગુરુ મિલિયા અનાદિ, મિટ ગઈ સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ.
અસલી તમે છો ને અંદર છો, આત્મા છો. આ ઉપર છે તો ખોટું છે, બધું નકલી છે, બનાવટી છે. આ રીતે આત્મવિચાર કરવાનો. હું દેહ નથી, ભલે દેખાય છે એ તમે નથી, તમે આત્મા છો. હવે વિચાર કર્યા નહીં હાથમાં આવે.
કહાં કાષ્ઠ ને કહાં કુહાડા, કહાં હૈ ઘડનહારા. કહાં કાષ્ઠ ને કહાં કુહાડા, કહાં હૈ ઘડનહારા. જબ તે મોએ સદગુરુ મિલિયા, જબ તે મોએ સદગુરુ મિલિયા, મિટ ગયા સર્વે ચારા, મિટ ગયા સર્વે ચારા. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ.
ગુણાતીતાનંદ સ્વામી એ પૂર્ણ બ્રહ્મ છે, એ પોતાનો આત્મા માનવાની જરૂર છે. અત્યારે આપણને આ સત્પુરુષ છે એ પૂર્ણ બ્રહ્મ છે, પ્રમુખ સ્વામી તે આપણું સ્વરૂપ છે. એ રીતે આપણે આત્મા પોતાને માનવાનું છે. સ્વામી પોતાના આત્મા છે, એમની સાથે એકાત્મ ભાવ પામે તો બ્રહ્મરૂપ થવાય. તો આવા બ્રહ્મ મળ્યા વગર એ કામ ના થાય.
કોણ કુળને કોણ કુટુંબી, કોણ માતને તાત. કોણ કુળને કોણ કુટુંબી, કોણ માતને ને તાત. કોણ ભાઈને કોણ ભગીની, ઓ કોણ ભાઈને કોણ ભગીની, બ્રહ્મ હમારી જાત, બ્રહ્મ હમારી જાત. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ, મૈં હું આદિ અનાદિ.
સત એટલે આત્મા, આત્માનો સંગી એ સત્સંગી. તમે ધારો તો કેટલું કામ કાઢી શકો આત્મવિચાર કરીને, કેટલા સુખી થઈ શકો તમે. કોઈ અપમાન કહે, કોઈ ગધેડો કહે, કેટલા દુઃખી થઈ જઈએ. પણ પોતાના આત્મા માનતા શરીરને ગધેડો કહે છે, હું ક્યાં ગધેડો છું, હું તો આત્મા છું.
નહીં રહ્યા મેં, નહીં ગયા મેં, નહીં સુધર્યા નહીં બિગડા. નહીં રહ્યા મેં, નહીં ગયા મેં, નહીં સુધર્યા નહીં બિગડા. હમે હમારા કુલ સંભાર્યા, હમે હમારા કુલ સંભાર્યા, મત કરના કો ઝઘડા, મત કરના કો ઝઘડા. મૈં હું આદિ અનાદિ, મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ, મૈં હું આદિ અનાદિ.
કે ભગવાનની ઉપાસના વગર આત્મા સિદ્ધિ થતી જ નથી. ભગવાનની નિષ્ઠા ઉપાસના વિના આત્મા અનાત્માનો વિવેક સ્થપાતો જ નથી. આત્મનિષ્ઠા જેવું પણ આટલું મોટું ભવ્ય સાધન પણ ભગવાનની ઉપાસનાની જરૂર પડે છે.
જે કારણ આ નર તનુ ધરિયા, તે સર્યું છે કામ. જે કારણ આ નર તનુ ધરિયા, તે સર્યું છે કામ. નિષ્કુળાનંદ કહે પ્રગટ મળ્યા, નિષ્કુળાનંદ કહે પ્રગટ મળ્યા, મોહે ટળ્યું નામ ને ઠામ, મોહે ટળ્યું નામ ને ઠામ. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. સદગુરુ મિલિયા અનાદિ હો, સદગુરુ મિલિયા અનાદિ, મિટ ગઈ સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ, આ તો સર્વે ઉપાધિ. મૈં હું આદિ અનાદિ.
પ્રમુખ સ્વામી તો વર્તે જ છે રીતે આત્મ સાક્ષાત્કાર, સાક્ષાત આત્મ સ્વરૂપ જ છે, બ્રહ્મ સ્વરૂપ છે. એમના ચેલા થઈને, એમના શિષ્ય થઈને જો આત્મજ્ઞાન ના થયું તો બીજું કોણ કરાવશે, ક્યાં થશે? ગભરાવાની જરૂર નથી, પણ શરૂ કરો. આખી દુનિયાની ટૂર મારવી હોય ને તો એક નાના ડગલા શરૂઆત થાય. એમાં આત્મજ્ઞાન, આત્મસ્થિતિ પહોંચવા માટે વિચાર શરૂ કરો. તમે હું આત્મા છું એ વિચાર બોલતા થાઓ પહેલાં, અને એ રીતે રોજ તેના માટે સમય કાઢો. થોડો થોડો પ્રેક્ટિસ પાડીએ, થોડા વિચાર. ખાસ ક્યારે તમે કોઈ અપમાન કરે, કંઈ શરીર દુઃખ આવે, કંઈ રોગ આવે, તે વખતે પોતાના આત્મા માનવું તો એ જલ્દી કામ થાય. એમને આત્માની વાત નહીં સમજાય. આવું કષ્ટ આવે, દુઃખ આવે, આવું કંઈ મુશ્કેલી આવે, તે વખતે પોતાના આત્મા માનીને જુદા પડવું એ બધાથી, દુઃખથી. ને આ રીતે આપણે શરૂઆત કરીને આગળ વધીએ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.